ચાલો, આમાં ઊંડા ઉતરીએ. ક્યારે એવું વિચાર્યું છે કે ગુણાકારમાં પણ કેટલા ગુપ્ત નિયમો હોઈ શકે? એવા નિયમો જે તેને એકદમ સરળ અને મજેદાર બનાવી દે? હા, બિલકુલ. અને આજે આપણે એ જ રહસ્યો પરથી પડદો ઉઠાવવાના છીએ. આ એક એવો સવાલ છે જે ઘણીવાર આપણને કોયડા જેવો લાગે છે, પણ ખરેખર તો આ આખી પ્રક્રિયા પાછળ એક ચોક્કસ તર્ક છે, નિયમોનો એક સરસ મજાનો સેટ છે જે બધું શક્ય બનાવે છે. તો ચાલો, સાથે મળીને આ કોયડો ઉકેલીએ.
આપણી આ સફરમાં આપણને રસ્તો બતાવવા માટે આ ઇન્ફોગ્રાફિક છે. સમજી લો કે આ એક ખજાનાનો નકશો છે, જે આપણને ગુણાકારની દુનિયાના પાંચ મુખ્ય સિદ્ધાંતો સુધી લઈ જશે. સારું, તો ચાલો શરૂઆત કરીએ આપણા ગુણાકારના સાધન બોક્સમાં રહેલા સૌથી મૂળભૂત પણ સૌથી શક્તિશાળી સાધનોથી. આ બે નિયમો છે ને, એ ગુણાકારનો પાયો છે.
આ નિયમ જેટલો સરળ છે એટલો જ શક્તિશાળી પણ. મતલબ કે શૂન્ય સાથે જે પણ ટકરાય એ શૂન્ય બની જાય, કોઈ અપવાદ નહીં. આ તો ગુણાકારનું એકદમ પાક્કું સાર્વત્રિક સત્ય છે. અહીંયા જુઓ શૂન્યની તાકાત. એ જાણે એક જાદુઈ પોર્ટલ જેવું છે. કોઈ પણ સંખ્યા, જેમ કે અહીં પાંચ છે, એ તેની અંદર જાય અને શૂન્ય બનીને બહાર આવે. આ નિયમનો સાર બસ આટલો જ છે: ગુણાકારમાં શૂન્ય બધું જ પોતાના જેવું બનાવી દે છે.
તો જો શૂન્ય બધું બદલી નાખતું હોય, તો એક બધું એવું ને એવું જ રાખે છે. આને ગુણાકારનો ઓળખનો નિયમ પણ કહી શકાય, કેમ કે એક સાથે ગુણાકાર કરવાથી સંખ્યાની પોતાની ઓળખ જળવાઈ રહે છે.
એક સાથે ગુણાકાર કરવો એ બિલકુલ કોઈ સંખ્યાને અરીસો બતાવવા જેવું છે. જેમ કે આઠ જ્યારે અરીસામાં જુએ તો એ પોતાને આઠ તરીકે જ જુએ, બરાબર ને? એવી જ રીતે કોઈ પણ સંખ્યાને એક સાથે ગુણવાથી તે બદલાતી નથી, એ પોતાની ઓળખ જાળવી રાખે છે. ચાલો, હવે થોડા આગળ વધીએ અને જોઈએ કે આ નિયમો ગુણાકારની આખી પ્રક્રિયાને કેવી રીતે અસર કરે છે. આ નિયમો આપણને સમજાવે છે કે ગુણાકાર કેવી રીતે કામ કરે છે.
આ નિયમ ખરેખર ગણતરીમાં ખૂબ જ છૂટછાટ આપે છે. એનો સીધો મતલબ એ છે કે બેને ત્રણ વડે ગુણો કે પછી ત્રણને બે વડે, કોઈ ફરક પડતો નથી. જવાબ તો હંમેશા સરખો જ રહેવાનો છે.
આ નિયમને સમજવા માટે સી સોનું ઉદાહરણ એકદમ બંધ બેસતું છે. કલ્પના કરો કે એક બાજુ બે ગુણ્યા ત્રણ છે અને બીજી બાજુ ત્રણ ગુણ્યા બે. બંને બાજુ એકદમ સંતુલિત રહેશે, કારણ કે બંનેનો જવાબ છ જ છે. ક્રમ બદલવાથી પરિણામનું સંતુલન બગડતું નથી. સારું, આપણે ક્રમનો નિયમ તો સમજ્યા, પણ આનાથી એક મૂળભૂત પ્રશ્ન ઊભો થાય છે કે આખરે ગુણાકારનો અસલી મતલબ શું છે? અને આ જ પ્રશ્ન આપણને તેના સૌથી મુખ્ય સિદ્ધાંત તરફ લઈ જાય છે.
તો આ રહ્યો મુખ્ય મુદ્દો. ગુણાકાર બીજું કંઈ નહીં પણ સરવાળાનો એક શોર્ટકટ છે. લાંબા લાંબા સરવાળા કરવાને બદલે આપણે બસ એક નાનો ગુણાકાર કરી લઈએ છીએ. આનાથી સમય અને મહેનત બંને બચે છે.
જેમ કે અહીંયા બે બે સફરજનના ત્રણ જૂથ છે, તો આપણે બે વત્તા બે વત્તા બે કરી શકીએ. પણ એનો સરળ રસ્તો શું છે? ત્રણ જૂથ ગુણ્યા બે સફરજન, જવાબ આવ્યો છ. ગુણાકાર આ જ તો છે, વારંવાર થતા સરવાળાને સહેલો બનાવવાની રીત.
આપણે મૂળભૂત નિયમો તો શીખી લીધા, પણ જ્યારે સંખ્યાઓ મોટી થાય ત્યારે શું કરવું? એના માટે પણ એક ખાસ યુક્તિ છે, ખાસ કરીને જ્યારે બે અંકની સંખ્યાઓનો ગુણાકાર કરવાનો હોય. ચાલો, એ દશકની શૂન્યનો નિયમ સમજીએ.
આ નિયમ કદાચ થોડું જટિલ લાગે, પણ એની પાછળનું તર્ક ખૂબ જ સીધું છે. જ્યારે આપણે દશકના અંક સાથે ગુણાકાર કરીએ છીએ, ત્યારે આપણે ખરેખર દસ, વીસ કે ત્રીસ જેવી સંખ્યાઓ વડે ગુણાકાર કરતા હોઈએ છીએ. એટલે જ જવાબમાં એકમના સ્થાને એક શૂન્ય મૂકવું જરૂરી બની જાય છે. ચાલો, આને ત્રેવીસ ગુણ્યા બારના ઉદાહરણથી સમજીએ. સૌથી પહેલાં ત્રેવીસને એકમના અંક બે વડે ગુણીએ, એટલે મળશે છેતાલીસ. હવે દશકના અંકનો વારો, તો સૌથી પહેલાં નીચે એક શૂન્ય મૂકી દો. પછી ત્રેવીસને દશકના અંક એક વડે ગુણો. હવે આ એક ખરેખર તો દસ છે, એટલે આપણને મળશે બસો ત્રીસ. બસ, હવે છેલ્લું પગલું, છેતાલીસ અને બસો ત્રીસનો સરવાળો કરી દો અને જવાબ છે બસો છોતેર. જુઓ, આ પદ્ધતિથી ગણતરી કેટલી સરળ અને ભૂલ વગરની થઈ જાય છે.
બહુ સરસ! આપણે ગુણાકારના પાંચેય મુખ્ય નિયમો શીખી લીધા છે. તો ચાલો, આપણે જે બધા સાધનો ભેગા કર્યા છે તેના પર એક ઝડપી નજર ફેરવી લઈએ.
તો આ રહ્યો આપણું ગુણાકાર ટૂલકિટ. પહેલો, શૂન્યનો નિયમ, જે બધું શૂન્ય બનાવે છે. બીજો, એકનો નિયમ, જે સંખ્યાની ઓળખ જાળવી રાખે છે. ત્રીજો, ક્રમનો નિયમ, જે આપણને સરળતા આપે છે. ચોથો, સરવાળાનો નિયમ, જે ગુણાકારનો સાચો અર્થ સમજાવે છે. અને પાંચમો, દશકની શૂન્યનો નિયમ, જે મોટી ગણતરીઓમાં આપણી મદદ કરે છે.
આ માત્ર નિયમો નથી, પણ શક્તિશાળી સાધનો છે. હવે આ જ્ઞાન સાથે ગણિતની દુનિયાના કોઈ પણ પડકારનો સામનો કરવા માટેની તૈયારી છે. વિચારવા જેવી વાત છે, ખરું ને?